નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે અજંતા ફાર્માના બાયબેક શેર વિશે, જેમાં કંપનીએ બાયબેક કરવાની જાહેરાત કરી છે અને આ બાયબેકમાં રોકાણકારોને દરેક શેર પર પાંચસો રૂપિયા સુધીનો નફો થઈ થઈ શકે છે. તો આ બાયબેક વિશે આપણે તમામ માહિતી જોઈએ, કેમ કે બાયબેકની રેકોર્ડ ડેટ ક્યારે છે અને બાયબેક કેટલા કરોડ રૂપિયાનો છે અને કયા ભાવ ઉપર શેર બાયબેક થવાના છે. તો મિત્રો, તમામ માહિતી આપણે ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ આપણે અજંતા ફાર્માની બોર્ડ બેઠકમાં શેરને બાયબેક કરવાની મંજૂરી મળી ગઈ હતી. કંપનીના શેર ગુરુવારે બાવીસો ને ચુમ્મોતેર રૂપિયા અને શુક્રવારે એટલે કે આજના દિવસે ત્રેવીસો ને બોતેર રૂપિયાની આસપાસ ક્લોઝ થયા છે. જ્યારે બેઠકમાં સત્યાવીસો ને સિત્તેર રૂપિયા પ્રતિ શેરના ભાવે શેર બાયબેક કરવાની મંજૂરી મળી ગઈ છે. શેર બાયબેક તે સ્થિતિને કહેવાય છે જ્યારે કંપની પોતાના પોતાની મૂડીથી પોતાના જ શેર પરત ખરીદે. બાયબેકનો અર્થ એ કે કંપની શેર સ્વીકારશે અને બજારમાં શેરનો ભાવ ઓછો મળી રહ્યો છે. એટલે કે બાયબેક એનો મતલબ થાય કે કંપની પોતાના જ પૈસાથી પોતાના જ શેર પાછા ખરીદે અને એ પણ બજારનો ભાવ ચાલતો હોય એનાથી પ્રીમિયમ ભાવે. એટલે કે કંપનીએ સત્યાવીસો સિત્તેર રૂપિયાના ભાવે શેર બાયબેક કરવાની છે. અત્યારે કંપની આજનો ભાવ જોઈએ તો ત્રેવીસો બોતેર રૂપિયાની આસપાસ ક્લોઝ થયો છે. તો આજથી પાંચસો રૂપિયા અથવા તો ચારસો ચારસો થી પાંચસો રૂપિયાનો નફો જોવા મળી શકે છે રોકાણકારને. અને સાથે સાથે વાત કરીએ આપણે કે જે પ્રાઇસે શેર બાયબેક થવાનું હોય ત્યાં સુધી તો શેર રેકોર્ડ ડેટ સુધીમાં પહોંચી જ જતો હોય છે, કેમ કે બધા જ રોકાણકારો એ શેરમાં રોકાણ કરવા માંગતા હોય છે, કેમ કે શેર બાયબેકમાં એમને ભાગ લેવો હોય હોતો હોય છે. તો એ રોકાણકારોના કારણે, એ ખરીદીને કારણે શેરનો ભાવ સતત વધતો આપણને જોવા મળી શકે છે. તો આ બાયબેક વિશે આપણે વધારે માહિતી જોઈએ. હજી વાત કરીએ કે શેર બાયબેકથી કંપનીનું ઇક્વિટી કેપિટલ ઘટી જાય છે, બજારમાંથી પરત કરવામાં આવેલા શેર રદ થઈ જાય છે. બાયબેક કરવામાં આવેલા શેરોને ફરીથી બહાર પાડવામાં આવતા નથી. ઇક્વિટી કેપિટલ ઓછું હોવાથી કંપનીની શેર આવક એટલે કે ઈપીએસ વધી જાય છે. બાયબેકથી શેરનો સારો પી પણ મળે છે. એટલે કે જે શેર બાયબેક કરતી હોય છે કંપની, એ શેર કંપની રદ કરી દેતી હોય છે, એટલે ફરીથી શેર બજારમાં પાછા બહાર પાડવામાં આવતા નથી. અને શેર બાયબેક કરવાથી કંપનીનું ઇક્વિટી કેપિટલ ઓછું થઈ જતું હોય છે અને જેના કારણે કંપનીનું અર્નિંગ પર શેર વધી જાય છે અને સારો પી પણ મળે છે કંપનીને. બોર્ડ બેઠકમાં ટેન્ડર રૂટ દ્વારા શેર બાયબેકને મંજૂરી મળી ગઈ છે. કંપની બાયબેક પર બસો પંચ્યાસી કરોડથી વધુ ખર્ચે દસ પોઈન્ટ ત્રણ લાખ શેરો બાયબેકની મંજૂરી મળી છે. એટલે કંપની પહેલી વાત તો આપણે કહીએ કે ટેન્ડર રૂટથી શેર બાયબેક કરવાની છે, એટલે કે સામાન્ય રોકાણકાર પણ ટેન્ડર ભરી શકશે આ શેર બાયબેક માટે. જો ઓપન માર્કેટથી થવાના હોત તો સામાન્ય રોકાણકાર એમાં પાર્ટિસિપેટ ના કરી શકે. અને બસો પંચ્યાસી કરોડ રૂપિયાનો બાયબેક કરવાની છે કંપની, દસ પોઈન્ટ ત્રણ લાખ શેર કંપની પાછા ખરીદવાની છે. પછી વાત કરીએ કે બાયબેકમાં રોકાણકારોએ ધ્યાનમાં રાખવા રાખવા જેવી બાબતો, તો શેરની બાયબેકની મહત્તમ કિંમત એક તો, અને બીજી છે બાયબેક પર કંપની કેટલો ખર્ચ કરી રહી છે, બાયબેકમાં કેટલા સમયમાં પૂરું થવાનું છે, બાયબેકના સમયે કંપની પર કેટલું રિઝર્વ અને સરપ્લસ છે. આ ચાર બાબતો ધ્યાનમાં રાખીને રોકાણકારોએ બાયબેકમાં પાર્ટિસિપેટ કરવું જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે અજંતા ફાર્માના બાયબેક વિશે, જેમાં કંપની સત્યાવીસો ને સિત્તેર રૂપિયાના ભાવે શેર બાયબેક કરવાની છે, એટલે કે પ્રીમિયમ ભાવ ઉપર અત્યારના એટલે અત્યારે જે ભાવ ચાલે છે એનાથી ત્રણસો થી ચારસો રૂપિયા પ્રીમિયમ ભાવ ઉપર શેર બાયબેક થવાના છે. કંપની ટોટલ બસો પંચ્યાસી કરોડ રૂપિયાનો બાયબેક કરવાની છે અને દસ પોઈન્ટ ત્રણ લાખ શેર કંપની બાયબેક કરવાની છે. ટેન્ડર રૂટ દ્વારા કંપની શેર બાયબેક કરવાની છે, એટલે કે સામાન્ય રોકાણકાર પણ એમાં ટેન્ડર કરી શકશે પોતાના શેર. આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.